જલારામ બાપા પર વિવાદિત ટિપ્પણી કરાતા રઘુવંશી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો ભાબર મામલતદારને આવેદનપત્ર અપાયું જલારામ બાપા પર વિવાદિત ટિપ્પણી કરતા રઘુવંશી સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો તાજેતરમાં વડતાલ સ્વામિ આરણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશે સુરતના અમરોલી ખાતેના સત્સંગમાં જલારામ બાપા અંગે વિવાદિત ટિપ્પણી કરતા આ ટિપ્પણીને કારણે સમગ્ર લોહાણા સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે આ નિવેદન ભાભાના તમામ લોહાણા સમાજ સહિત અન્ય સમાજના લોકો તેમજ અલગ અલગ સંસ્થાઓ મળી આજે ભાભર લોહાણા સમાજના આગેવાનો પણ વિવાદાસ્પદ સ્વામીને બોધ પાઠ આપવા તૈયારી આદરી હોય તેમાં આજે ભાભર મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું નિસ્વામીના આ નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું અને કહ્યું હતું કે જ્ઞાન સ્વામી રૂબરૂ વીરપુર જલારામ બાપાના મંદિરે જઈ માફી માંગે તેવી માંગ કરી હતી જલારામ ભાભર મામલતદાર કચેરી ખાતે રઘુવંશી સમાજના આગેવાનો અને અલગ અલગ સંસ્થાઓના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને ભાભર મામલતદાર કચેરી ખાતે આવેદન પત્ર આપવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા